મોટરસાયકલ ચોરીનો ગુનો ઉકેલી કાઢતી ઉત્રાણ પોલીસ. સુરત શહેરની ઉત્રાણ પોલીસે ચોરીના ગુનાનો ભેદ ઉકેલી એક આરોપીને ઝડપીને ચોરાયેલી મોટરસાયકલ કબજે કરી છે. સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓએ સચોટ કામગીરી કરીને ગુનો ઉકેલી બતાવ્યો છે. મળેલી પાકી બાતમીના આધારે ટીમે અવિનાશ ભરતભાઈ ધામેલિયા, ઉંમર વર્ષ 32, ધંધો ઇલેક્ટ્રિક, રહે ઘર નંબર 11, કેશવ પાર્ક સોસાયટી, ડીમાર્ટ પાછળ, સરથાણા જકાતનાકા પાસે, મૂળ રહેવાસી બોરડ શેરી, ખાંભા, જિલ્લો અમરેલીને ઝડપી પાડ્યો છે. આરોપી પાસેથી ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા પાર્ટ એ ગુના મુજબની ચોરાયેલી હીરો સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ કબજે કરવામાં આવી છે. મોટરસાયકલની અંદાજિત કિંમત રૂપિયા 35,000 ગણાય છે. પોલીસે આરોપી સામે ગુનો નોંધીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Report by Haresh Rajput, Surat.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન, પ્રહલાદનગર રોડ, SG highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.